આજે શિયાળામાં ખાવાની મજા પડી જાય એવી દાલ પાલક બનાવીશું. દાળનું ભરપૂર પ્રોટીન મળી રહે અને પાલક ન્યુટ્રિયન્ટ્સ અને ફાઇબર જળવાઈ રહે તે રીતે અને ઓછા મસાલા સાથે એવી સ્વાદિષ્ટ દાલ પાલક બનાવીશું કે ગરમા ગરમ જીરા રાઈસ સાથે ખાવાની મજા પડી જશે. અહીંયા એક વાટકી મગની મોગર દાળ બે વખત પાણીથી વોશ કરી એક્સ્ટ્રા પાણી જવા દઈ એક ગ્લાસ પાણી એડ કરી પંદર મિનિટ પહેલાં પલાળી રાખેલી. હવે આમાંથી પાણી જવા દેવાનું છે. તો અહીંયા આમાંથી પાણી જવા દઈ અને એને સાઈડ કરી લઈએ. હવે ગેસ ઓન કરી કુકરમાં એક ટીપડી ઓઇલ ગરમ કરવા મૂકીએ. એમાં ટુ ટીસ્પૂન દેશી ઘી નાખીશું. અડધી ટીસ્પૂન રાઈ એડ કરીએ. એક ટીસ્પૂન આખું જીરું. રાઈ જીરું તતડે એટલે એની અંદર ચપટી હિંગ નાખીશું અને આ રીતે બનાવશો તો ઝડપથી બની જશે. એક સૂકું લાલ મરચું એડ કરીએ. પાંચ છ મીઠા લીમડાના પાન એડ કરીશું. આ માપ સાથે પાંચથી છ વ્યક્તિ ખાઈ શકશે. એક ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ એડ કરવાની છે. એક મીડિયમ સાઇઝની ડુંગળી સમારીને રાખેલી, એમાંથી અડધી આમાં યુઝ કરવાની છે અને અડધી આપણે પાછળથી યુઝ કરીશું. સાંતળી લેવાનું છે. તો ગેસની ફ્લેમ સ્લો રાખી અને સાંતળી લેવાનું છે. વધારે બ્રાઉન નથી કરવાની અને કાચી પણ ના રહેવી જોઈએ. એક લીલું મરચું એડ કરી લેવાનું સમારેલું. એક નંગ ટામેટું ઝીણું સમારીને રાખેલું મીડિયમ સાઇઝનું, અડધું આમાં યુઝ કરવાનું છે અને અડધું પાછળથી યુઝ કરીશું. તો અડધું નંગ સમારેલું ટામેટું એડ કરી અને સાંતળી લેવાનું છે. તો ટામેટું થોડુંક ચડી જાય એટલે એની અંદર લાલ મરચું પાવડર એક ટીસ્પૂન, અહીંયા પોણી ટીસ્પૂન હળદર એડ કરવાની છે, એક ટીસ્પૂન ધાણા જીરું સાંતળી લેવાનું છે. હવે તેની અંદર આપણે દાળ એડ કરી લઈશું. મિક્સ કરી લેવાનું છે. તો મિક્સ કરી અને અહીંયા સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. મેં ટુ ટીસ્પૂન એડ કર્યું છે અને પાછળથી પણ એડ કરવાની છું. મિક્સ કરી લેવાનું છે. એક ગ્લાસ જેટલું પાણી આમાં એડ કરી લઈશું. થોડી દાળ બાઉલમાં ચોંટી હતી એ પણ આવી જશે.
મિક્સ કરી લેવાનું છે. હવે ઢાંકી અને આપણે મીડિયમ ફ્લેમ ઉપર બે વિસલ પાડી લેવાની છે. તો બે વિસલમાં દાળ સરસ બફાઈ ગઈ છે. હવે આપણે એની અંદર અહીંયા પાણી ઉમેરી દઈએ. તો અહીંયા ટોટલ એક કપ જેટલું પાણી ઉમેર્યું છે અને મિક્સ કરી લેવાની છે. હવે ગેસ ઓન કરી દઈશું અને એક બંચ પાલક સમારીને લીધી છે, નાનું બંચ, અને એને પાણીથી વોશ કરી અને પછી ઝીણી ઝીણી કટ કરી લીધી છે. તો પાલક અત્યારે એડ કરી લેવાની છે. તો પાલકના ફાયદા અને ગેરફાયદા છે. પાલકને ઓવરકૂક કરવામાં આવે તો એસિડિટી થાય છે અને તેને ઓછી કૂક કરવામાં આવે તો ભરપૂર ન્યુટ્રિયન્ટ્સ મળે છે. આમે પણ કોઈ પણ ભાજી હોય તેને ત્રણ ચાર મિનિટ જ કૂક કરવાની હોય છે. તો હવે આપણે એડ કરી અને મિક્સ કરી લેવાનું છે અને આને ત્રણ ચાર મિનિટ થવા દઈશું. તો હવે કુકરનું ઢાંકણ નથી ઢાંકવાનું, એને ખુલ્લું જ રાખવાનું છે, ખાલી ઢાંકવાનું છે. પહેલાં થોડું પાણી એડ કરી લઈએ. અડધો કપ જેટલું એડ કર્યું છે. તો અડધો કપ પાણી એડ કરી મિક્સ કર્યું અને હવે કુકરનું ઢાંકણ પેક નથી કરવાનું, ઢાંક્યું છે ખાલી, એટલે પાલક અંદર સરસ કૂક થઈ જાય. તો ત્રણ ચાર મિનિટમાં સરસ કૂક થઈ ગઈ છે, મિક્સ કરી લેવાનું છે. હવે અહીંયા કડાઈની અંદર એક ટીપડી તેલ ગરમ કરવા મૂકીએ. તેની અંદર જીરું નાખીશું અડધી ટીસ્પૂન, ચપટી હિંગ નાખીશું. અહીંયા ઝીણી સમારેલી લસણની કળીઓ છે, તો પાંચ છ કળી સમારીને લીધું છે, એડ કરી લેવાનું છે. તો અહીંયા અડધી ડુંગળી સમારેલી હતી આપણે, એ એડ કરી લઈશું. હવે સાંતળી લેવાનું છે. તો એકદમ સરસ સતળાઈ ગયું. હવે એની અંદર અડધું નંગ ટામેટું જે બચ્યું હતું એ પણ એડ કરી લેવાનું છે. એને પણ સાંતળી લઈશું. તો આ રીતે સાંતળી અને આ રીતે તમે દાળ પાલક બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે. અહીંયા અડધી ટીસ્પૂન મીઠું નાખીશું. પહેલાં આપણે બે ટીસ્પૂન નાખેલું અને અડધી ટીસ્પૂન આમાં નાખવાનું છે, એટલે ટામેટું ફટાફટ ચડી જાય અને થોડું મીઠું ઓછું હોય એ પણ આમાં બેલેન્સ થઈ જાય. તો અહીંયા સરસ ચડી ગયું છે ત્યારે અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરવાનો છે. સાંતળી લઈશું.
તો એકદમ સરસ સંતળાઈ ગયું છે, તેલ છૂટું પડવા માંડ્યું. હવે આ વઘાર છે એ આપણે દાળમાં એડ કરવાનો છે. તો દાળ આની અંદર એડ કરી લઈએ. તો એકદમ સરસ હવે મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ ગઈ છે. હવે અહીંયા અડધી ટીસ્પૂન ગરમ મસાલો નાખીશું અને એક નાની સાઈઝનું લીંબુનો રસ એડ કરવાનો છે. જો મોટી સાઈઝનું લીંબુ હોય તો અડધું નંગ એડ કરવું અને મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરી અને ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. તો એક મિનિટ આપણે થવા દીધું અને ગેસની ફ્લેમ બંધ કરી લીધી. તો આ ગરમા ગરમ દાળ પાલક આપણી તૈયાર થઈ ગઈ છે. એને મેં જીરા રાઈસ સાથે સર્વ કરી છે. ફ્રેન્ડ્સ, એકદમ હેલ્ધી છે. રોજ એક વાટકી દાળ પાલક ખાઓ તો ભરપૂર પ્રોટીન મળે છે. આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, દોસ્તોમાં જરૂર શેર કરજો.